નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે
અરવલ્લી જિલ્લાની નવ પ્રાથમિક શાળાઓને લાગશે તાળા. ડીપીઈઓની મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો હેઠળ કાર્યવાહી. વીસથી ઓછા વિદ્યાર્થીઓની સંખ્યાની શાળા બંધ કરાઈ. મોડાસાના સાકરિયા કંપા, કરશનપુરા કંપા, મુનશીવાડામાં ધોરણ એકથી પાંચ વર્ગ બંધ. બાયડ તાલુકાના બહાદરપુરા વટવટિયા શાળા બંધ. માલપુરના પીપલાણા અને ધનસુરાની હમીરપુર છ થી સાત શાળા બંધ. ભિલોડાના મોતીપુરા અને મેઘરજની માણકંપા પ્રાઇવેટ શાળા પ્રાથમિક શાળા બંધ. મોડાસા તાલુકાના મુનશીવાડા શાળામાં એકથી પાંચ ધોરણમાં માત્ર એક વિદ્યાર્થી સામે બે શિક્ષકો આપતા હતા શિક્ષણ. Reporter Hitendra Patel, news seven India, Aravalli.